નમસ્તે મિત્રો, મારી ચેનલ ન્યૂ ગુજરાતી ફાસ્ટમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે. તેમજ મહિમા તથા શા માટે આ રથયાત્રાને કરે છે. જગન્નાથ આરંભ યાત્રા સાથે અનેક કથાઓ જાણીશું. તેના વિશે અનેક લોકોએ ખબર નથી હોતી. તો મિત્રો, વિશ્વ પ્રસિદ્ધ આ રથયાત્રામાં ખૂબ જ મહત્વ વર્ષોથી ચાલી આવે છે. જગન્નાથપુરી ધામને મોક્ષનું એટલે કે મૃત્યુનું ધામ માનવામાં આવે છે. એટલે કહેવાય છે કે દરેક લોકોના પોતાના જીવન દરમિયાન એક વખત તો જગન્નાથપુરી જવું જોઈએ. તો દર વર્ષ અષાઢી બીજના દિવસે 10 દિવસ સુધી જગન્નાથ રથયાત્રા નીકળે છે. તેના દેશ વિદેશના લાખો લોકો આવે છે અને ભગવાન જગન્નાથ રથ હાંકવાનો લાવો મેળવે છે. કહેવાય છે કે ભગવાનની આ રથયાત્રામાં જે કોઈ ભાવિક ભક્તોનો ભાગ લેશે, ભગવાન જગન્નાથનું રથ ખેંચશે તેને 100 યજ્ઞનું ફળ મળે છે. સાથે જ આ યાત્રામાં સાથે મોક્ષ મળે છે. તેમજ ભગવાન રથ જગન્નાથ કૃપા દ્રષ્ટિ હંમેશા તેમની ઉપર રહે છે. ભગવાન જગન્નાથજીનું પુરીમાં આવેલું મંદિર તેની હિન્દુ ચાર ધામના તીર્થમાંનું એક પવિત્ર યાત્રાધામ છે. આ યાત્રા કરવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે અયોધ્યા એ મથુરા માયા કાશી અવનિકાપુરી દ્વારવતી કા દાસ સત્ય કા મોક્ષ દ્વારી, એટલે કે સાત નગરી મોક્ષ પ્રદાન કરે છે. તેમનાથી એક જગન્નાથપુરીનો સમાવેશ છે. જગન્નાથના મંદિરથી અષાઢી બીજના દિવસેથી રથયાત્રા 11ના રોજ પૂરી થાય છે. 11 દિવસના રોજ પૂરી થાય છે. સુધી આ રથયાત્રા 10 દિવસ સુધી ચાલે છે રથયાત્રા. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ તેમજ મોટા ભાઈ બલરામ અને બહેન સુભદ્રાનો રથ પણ બિરાજમાન થાય. માન કરી ગુંડિયા મંદિર મા કરી ગુંડિયા મંદિરમાં લઈ જાય છે, આવે છે અને એ ત્રણેયના રથને ભવ્ય રીતે શણગારવામાં આવે છે. આ રથમાં સૌથી આગળ બલરામજીનો રથ હોય છે. કે તેમના રથનું નામ તાલવાર હોય છે અને તે એના લાલ અને લીલા રંગેનું હોય છે. બલરામજીના રથ પાછળ તેમની બહેન સુભદ્રાનો રથ હોય છે. તેમના રથનું નામ પદ્મવન અને તેમજ દર્પદળન અને જેમાં સુંદર રથ સુદર્શન ચક્રનું ચક્ર રાખેલું હોય છે, જે કાળા તથા લાલ રંગનું રંગાયેલું હોય છે. અને ત્યાર પછી તે અંતે ભગવાન જગન્નાથનું રથ છેલ્લે હોય છે. તેમના રથનું નામ ગુરુધ્વજ કે નંદીધ્વજ તેમજ તે લાલ કે પીળા રંગાથી રંગાયેલું હોય છે અને તેમના રથની પાછળ ઢોલ નગારા રંગ સંગે ધ્વનિ દિવ્ય નાથ સાથે ભક્તોનો લાંબી લાઈન હોય છે. તો મિત્રો, તમને ખબર હતી જગન્નાથના રથયાત્રા વિશે? તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.